નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં લેપટોપ ખરીદ સહાય યોજના વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ ઉપરાંત તમને કઈ જગ્યાએથી ફોર્મ મળશે, કદાચ તમારે ઓફલાઈન ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરી શકશો અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરી શકશો વગેરે જેવી ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા આ વિડીયોમાં. તો મિત્રો, ચાલો શરૂ કરીએ છીએ આપણો આજનો વીડિયો. મિત્રો, યોજનાનો હેતુ શું છે? શ્રમયોગીઓના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદ સહાય યોજના છે. મિત્રો, હવે વાત કરીએ મિત્રો શરતોની. તો મિત્રો, શરતોમાં એવું છે, ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા હોય અને ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ આવેલા હોય તે વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે. ત્યારબાદ પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને લેપટોપની કિંમતની મર્યાદામાં પચાસ હજારને ધ્યાનમાં લઈ તેના પચાસ ટકા રકમ અથવા તો પચીસ હજાર, આ બેમાંથી જે રકમ ઓછી હશે તે આપવામાં આવશે. મિત્રો, જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલા કારખાના અથવા તો સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલીને છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડ અત્રેની કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના બાળકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, હવે વાત કરીએ કે લેપટોપ છે તે વિદ્યાર્થીના નામે ખરીદ કરેલું હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓએ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. મિત્રો, જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપની ખરીદી કરવી ફરજિયાત છે. તેમજ લેપટોપ ખરીદ્યાના લેપટોપ ખરીદ્યાના છ માસમાં તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, હવે વાત કરીએ મિત્રો એક બોનાફાઇડ સર્ટિફિકેટ. જે તમારા ફાધર જે કંપનીમાં જે સંસ્થામાં કામ કરતા હોય તેમના લેટર પેડ ઉપર તમારે એક બોનાફાઇડ સર્ટિફિકેટનું ટાઈપ કરાવી અને સહી સિક્કા કરાવવા પડશે. મિત્રો, આ બોનાફાઇડનો નમૂનો તમારી સમક્ષ મેં રજૂ કરેલો છે, જેમાં તમારે આ રીતે એક વિગત દર્શાવવાની રહેશે અને કંપનીના સહી અને સિક્કા તમારે અહીં આપવાના રહેશે મિત્રો, અને આ બોનાફાઇડ સર્ટિફિકેટ તમારે ડોક્યુમેન્ટ સાથે અટેચ કરવાના રહેશે. મિત્રો મિત્રો ઓફલાઈન ફોર્મ ભરવા માટે તમારે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની કચેરીએ તમારે જવાનું છે અને ત્યાં તમારે લેપટોપ સહાય ખરીદી માટેની જે અરજીપત્રક છે તેનું ફોર્મ તમારે કલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ફોર્મ તમારી અત્યારે સામે જે દર્શાવ્યું છે તેવું જ ફોર્મ હશે ત્યાં. હવે મિત્રો, આપણે જોઈ લઈએ કે તમારે કઈ કઈ વિગત અહીં ભરવાની રહેશે. અહીં તમારે વિદ્યાર્થીનું નામ ભરવાનું રહેશે. ત્યારબાદ આ તમને જે રો દેખાય છે મિત્રો, ત્યાં તમારે બેંકના ખાતા મુજબ અંગ્રેજીમાં તમારે નામ લખવાનું રહેશે, બરાબર છે મિત્રો. ત્યારબાદ તમારું સરનામું, પછી મૂળ પોસ્ટ, તાલુકો, જિલ્લો, પિનકોડ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલી વસ્તુ લખી અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હશે વિદ્યાર્થીનો તે તમારે અહીં ચોંટાડવાનો રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ફોર્મમાં આગળ વધીએ મિત્રો.
હવે મિત્રો, વિદ્યાર્થીના વાલી કે જે કારખાના અથવા સંસ્થામાં કામ કરતા હોય તે કારખાના અથવા સંસ્થાનું નામ અને સરનામું, મિત્રો જે જગ્યાએ કામ કરતા હોય તેનું સરનામું તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારો ફાધરના મોબાઈલ નંબર નાખવાના રહેશે. હવે મિત્રો, આ જગ્યાએ વિદ્યાર્થીના વાલી જે કારખાના અથવા તો સંસ્થામાં કામ કરે છે તે કારખાના અથવા સંસ્થાના લેબર વેલફેર ફંડનો અકાઉન્ટ નંબર અહીં તમારે ફિલઅપ કરી દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમારે અહીં ધોરણ બારમાં પરીક્ષા આપ્યાનો માસ તથા વર્ષ, એટલે અહીં તમારે મહિનો અને અહીં તમારે વર્ષ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે જે પર્સન્ટેજ તમે મેળવેલ છે તે તમારે અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. હવે મિત્રો, હવે પાંચમો નંબર એવું દર્શાવે છે કે જે પ્રોફેશનલ અથવા તો ડિઝાઇનિંગ અભ્યાસમાં તમે પ્રવેશ મેળવવા માગો છો તેની વિગત તમે તમારે લખવાની રહેશે. જેમ કે તમે M B B S, paramedical, designing, B E, C A, I C W A, C S કે ફાર્મસી વગેરેમાં તમે એડમિશન લીધેલું હોય ત્યાં તમારે અહીં આ રીતે લખી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, છઠ્ઠું નંબર છે તેમાં તમારે લેપટોપ ખરીદ કર્યાની તારીખ, લેપટોપનું બિલ નંબર, લેપટોપની કિંમત અને લેપટોપના સિરિયલ નંબર જે તમને બિલમાં પણ આપેલા હશે અને લેપટોપની પાછળ પણ દર્શાવેલા હશે અને કંપનીનું નામ તમારે અહીં દર્શાવવાનું રહેશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ કે વિદ્યાર્થીના બેંક અકાઉન્ટની વિગત, જેમાં તમારે બેંકનું નામ, બ્રાન્ચનું નામ, એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ દર્શાવવાનો રહેશે. ત્યારબાદ તમારે એક સૂચના છે જે વાંચી લેવાની છે કે હું આ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે પ્રથમ વખત અરજી કરું છું. ઉપરોક્ત જણાવેલ તમામ વિગતો સંપૂર્ણ સાચી છે. જો ખોટી પુરવાર થાય તો હું ગુનાને પાત્ર છું અને આ યોજના હેઠળ મળેલ સહાય પરત કરવાની બાહેંધરી આપું છું. બરાબર છે મિત્રો. ત્યારબાદ સ્તર, તારીખ, વિદ્યાર્થીની સહી, વિદ્યાર્થીનું નામ અને તમારા ફાધરની સહી અને તમારા ફાધરનું નામ અહીં તમારે આ રીતે લખી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, પ્રમાણપત્ર છે કે જે સંસ્થાના જે તમારા ફાધર કામ કરે છે ત્યાં તમારે સહી સિક્કા કરાવી દેવાના છે કે આથી પ્રમાણપત્ર આપવામાં આવે છે કે શ્રી અહીં તમારા ફાધરનું નામ અત્રેના કારખાના અથવા સંસ્થા ખાતે છેલ્લા જેટલા વર્ષથી ફરજ બજાવતા હોય તે તમારે અહીં લખાવી દેવાનું છે કે જેને છેલ્લો એક વર્ષનો લેબર વેલફેર ફંડ કપાત કરી આપની કચેરી ખાતે ભરપાઈ કરવામાં આવે છે. સ્થળ, તારીખ, સહી, નામ, હોદ્દો અને સંસ્થાનો સિક્કો. મિત્રો, આટલી વસ્તુ છે તે તમારા ફાધર કંપનીમાં જે જોબ કરે છે ત્યાંથી તમને ફિલઅપ કરી આપશે મિત્રો. હવે મિત્રો, શરતોની આપણે વાત કરી લઈએ કે બે હજાર ત્રેવીસ ચોવીસ માટેનો જે શરતો છે તે અહીં તમને દર્શાવું છું મિત્રો. તો મેં કીધું એમ કે ધોરણ બારમાં તમારે બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા હોય અને સિત્તેર કરતાં વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓ જ આ યોજનાનો લાભ લઈ શકશે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યમાં આવેલા કારખાના અને સંસ્થામાં કામ કરતા શ્રમયોગીના બાળકોને જ આપવામાં આવશે મિત્રો.
વિદ્યાર્થીઓના વાલી કે જે કારખાના અથવા સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલીના છેલ્લા એક વર્ષનો લેબર વેલફેર ફંડ અત્રેની કચેરી ખાતે ભરવામાં આવેલો હોવો જોઈએ મિત્રો. બરાબર મિત્રો. ત્યારબાદ આપણે જે વાત કરીએ M B B S, Ayurvedic, homeopathic, physiotherapy, pharmacy, mechanic, electrical, civil, electrical જેવા પ્રોફેશનલ ડિગ્રી કોર્સ માટે તથા સીએ, આઈસીડબલ્યુએ, આઈસીએફએ અને સીએસના કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી દ્વારા વધુ અભ્યાસ અર્થે આ લેપટોપની ખરીદી અન્વયની જે સહાય તમને મળવાપાત્ર રહેલી છે. લેપટોપ છે તે વિદ્યાર્થીના નામે ખરીદી કરેલું હોવું જોઈએ અને મેં કીધું એ પ્રમાણે કે છ માસની અંદર તમારે અરજી રજૂ કરવાની રહેશે, જેમાં તમારે બિલ નંબર, તારીખ, જીએસટી નંબર, રકમ, લેપટોપના સિરિયલ નંબર વગેરે સ્પષ્ટ વંચાય એવા હોવા જોઈએ, અન્યથા આ અરજીપત્રક તમારું ના મંજૂર કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ લેપટોપની કિંમત પચાસ હજારને ધ્યાનમાં લઈ તેના પચાસ ટકા રકમ અથવા તો પચીસ હજાર, આ બેમાંથી જે ઓછી હશે તે તમને આપવામાં આવશે. જો મિત્રો ધોરણ બાર પૂર્ણ કર્યા બાદ જે વિદ્યાર્થી વિદેશમાં ગયા હશે ભણવા માટે તેને આ યોજનાનો લાભ મળશે નહીં મિત્રો. સીએમાં પ્રવેશ મેળવવા માટે તમારે એન્ટ્રન્સ એક્ઝામ આપી હશે તેવા પુરાવા માન્ય રાખવામાં આવશે નહીં. માર્કશીટમાં દર્શાવેલ વિદ્યાર્થીના બેંકના ખાતામાં નાણાં જમા કરાવવામાં આવશે મિત્રો. અધૂરા દસ્તાવેજ, અધૂરી વિગત, ખોટી વિગત અને નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજી પત્રક દફતરે કેન્સલ કરવામાં આવશે મિત્રો. કચેરીનો નિર્ણય આખરી ગણાશે અને ન્યાય ક્ષેત્ર તમારું અમદાવાદ રહેશે. બરાબર. બિડાણમાં તમારે શ્રમયોગીને કંપની દ્વારા આપવામાં આવેલ ઓળખ કાર્ડની નકલ, ધોરણ બારમાની marksheet, M B B S, B D S, B A M S, B H M S, physiotherapist, B Pharm, B E, C A, I C W A, I C F S, C S જેવા પ્રોફેશનલ ડિઝાઇનિંગ જેવા અભ્યાસ મેળવવા માટે હોય તો તેનો પ્રવેશ માટેનું જે એલોટમેન્ટ લેટરની નકલ, એડમિશન કમિશન અથવા તો સંબંધિત કોલેજમાં ફી તમે જમા કરાવ્યાની રસીદની નકલ જમા કરાવવાની રહેશે. વિદ્યાર્થીઓના બેંકની ચેકની નકલ અથવા તો પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્ષ તમારે દેવાની રહેશે. વિદ્યાર્થીનું આધાર કાર્ડની નકલ, શ્રમયોગીના આધાર કાર્ડની નકલ અને છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડની ભર્યાની રસીદ તમારે બીડવાની રહેશે. એટલે મિત્રો આટલા મેં તમને કીધા જે ડોક્યુમેન્ટ તમારે બિડાણ સ્વરૂપે અહીં રજૂ કરવાના રહેશે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ, આ પણ છે તે કચેરીના ઉપયોગ માટે છે કે જે અરજી મંજૂર કરી, ના મંજૂર કરી, પેન્ડિંગ થઈ અને જો ના મંજૂર કરી તો તેનું કારણ અથવા તો પેન્ડિંગ થવાનું કારણ અહીં તે લોકો દર્શાવશે મિત્રો. આ આપણે ભરવાનું થતું નથી મિત્રો. હવે મિત્રો વાત કરીએ કે જો મેં તમને ઓફલાઈન સિસ્ટમ સમજાવી દીધી કે તમારે કચેરીએ જવાનું છે, એક ફોર્મ આપશે, તમને મેં ફોર્મ ભરતા પણ શીખવાડી દીધું અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તે ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ મેં તમને અહીં કહી દીધું છે. હવે માની લ્યો મિત્રો કે તમારે ઓફલાઈન જવું નથી, તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તેના માટે પણ સરકારે સુવિધા આપેલી છે. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં Gujarat government dot in type કરવાનું રહેશે, જેમાં તમારે સન્માન પોર્ટલની એક ઓનલાઈન વેબસાઇટ ઓપન થશે. અહીં તમારે સૌપ્રથમ વખત સન્માન પોર્ટલ પર અરજી કરતા હોય તો અરજદારે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે.
જે માટે જાતે નોંધણી કરો બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન પેજમાં અરજદારે શ્રમયોગી આધાર કાર્ડ નંબર નાખીને બાંધકામ શ્રમિક તરીકે લોગિન કરતા હોય તો ઈ નિર્માણ કાર્ડ નંબર આપવાનો રહેશે અને જો કારખાના અથવા તો સંસ્થાના કામદાર તરીકે નોંધણી કરતા હોય તો તમારે લેબર વેલફેરના અકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. મિત્રો, આ માટે તમારે કારખાના કે સંસ્થામાંથી તમને અકાઉન્ટ નંબર મળી જશે. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નાખવામાં આવેલ મોબાઈલ નંબર પર યુઝર આઈડી અને પાસવર્ડ તમને એસએમએસ દ્વારા મોકલવામાં આવશે, જે તમને આગળ ઓનલાઈન દ્વારા આપણે અરજી કરી શકાશે. મિત્રો, તો મિત્રો આ મેં તમને રજિસ્ટ્રેશનની આખી પ્રોસેસ કીધી છે. હવે આપણે આગળ લોગિન કર્યા બાદ કઈ રીતે તમારે ફોર્મ ભરવું તે હું તમને શીખવાડું છું. તો પહેલું સ્ટેપ છે જેમાં તમારે લેપટોપ સહાય યોજના ગુજરાત બે હજાર ચોવીસ અંતર્ગત લોગિન કરવાનું રહેશે. અરજદારે જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ કરી દીધા બાદ તમારે સહાય મેળવવા માટે સન્માન પોર્ટલ પર લોગિન કરવાનું રહેશે, જેમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડની વિવિધ યોજનાનું લિસ્ટ જોવા મળશે, જેમાં તમારે લેપટોપ સહાય યોજનાના બટન પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જેવું મિત્રો તમે વેબસાઇટ ખોલશો એટલે આવી રીતે તમને એક પેજ ઓપન થશે, જેમાં તમે યોજનામાં જશો એટલે જો તમને બીજા નંબરનું જ દેખાય છે લેપટોપ ખરીદ સહાય યોજના, મિત્રો તમે જોઈ શકો છો. હવે તમારે મિત્રો આગળ તમારે સ્ટેપ ટુ એવું હશે કે જેમાં તમારે પર્સનલ ડિટેલ્સ ફિલ કરવાની રહેશે, જેના માટે એક તમારું નવું પેજ ઓપન થશે, જેમાં તમારે પર્સનલ ડિટેલ્સ ભરવાની રહેશે, જેને અનુસંધાને તમારે શ્રમિકની ઓળખ કાર્ડની વિગતો, વિદ્યાર્થીનું નામ, સરનામું અને અન્ય વિગતો ભરી તમારે સેવ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે આગળના પેજ ઉપર જઈ અને તમારે સ્કીમ ડિટેલ્સ ભરવાની રહેશે, જેમાં વિદ્યાર્થીના અભ્યાસક્રમની વિગતો ચોકસાઈથી ભરવાની રહેશે. જો મિત્રો કોઈપણ જાતની ભૂલ થશે તો તે લોકો તમારું ફોર્મ નામંજૂર કરી દેશે, એટલે ફોર્મ ભરો ત્યારે શાંતિથી ભરજો અને દરેક વસ્તુ ચોકસાઈથી તમે ફોર્મ ભરજો. હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના. તો મિત્રો મેં જે તમને ઓફલાઈનમાં જેટલા ડોક્યુમેન્ટ કીધા હતા તે જ તમારે ઓનલાઈન તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. અહીં તમારે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી દેશો ત્યારબાદ તમારે વિદ્યાર્થીઓએ જે નિયમો અને શરતો વાંચી સહમતિ આપવાની રહેશે. ત્યારબાદ તમારે આગળ સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે અને અરજી તમારી સબમિટ કરાવી દેવાની રહેશે. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ તો તમારે પ્રિન્ટ એપ્લિકેશન કરી લેવાની છે. ફ્યુચર રેફરન્સ માટે તમારે પ્રિન્ટ કાઢી લેજો, જેથી કરી અને તમારે કોઈપણ જાતનું ભવિષ્યમાં સ્ટેટસ જોવાનું હોય તો તમે આરામથી ચેક કરી શકશો. મિત્રો, અરજી સબમિટ કર્યા બાદ આપનો એક અરજી નંબર મળશે, જેને તમારે નોંધી રાખવાનો રહેશે. આ અરજી નંબરથી આપ અરજીની ઓનલાઈન પ્રિન્ટ પણ કાઢી શકશો તથા અરજીનું સ્ટેટસની ચકાસણી પણ કરી શકશો. મિત્રો, હવે મિત્રો છેલ્લું સ્ટેપ આપણે જોઈ લઈએ કે માની લો કે તમારી અરજી અત્યારે પેન્ડિંગ છે, મંજૂર થયું છે કે ના મંજૂર થયું છે વગેરે જેવું સ્ટેટસ ચેક કરવા માટે તમારે વેબસાઇટ પર આવવાનું રહેશે, ત્યાં તમારે એપ્લિકેશન સ્ટેટસ પર જવાનું છે અને તમારે એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ વગેરે નાખી અને તમારું જે સ્ટેટસ છે તે ચેક કરી શકો છો. મિત્રો, આના માટે તમારે વેબસાઇટ ઉપર આવશો એટલે હોમની બાજુમાં જ એપ્લિકેશન સ્ટેટસ એવું એક મેનુ બાર દેખાતું હશે, જ્યાં તમે ક્લિક કરશો એટલે તમને એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ આ બંને વસ્તુ નાખી અને સર્ચ કરશો એટલે તમારી ડિટેલ્સ આવી જશે કે તમારી અત્યારે જે અરજી કરેલી છે તે પેન્ડિંગ છે, મંજૂર થઈ છે, કેન્સલ છે કે એક્સ વાય ઝેડ જે પણ હશે તમને મળી જશે. તો મિત્રો, અત્યારે મેં તમને આ યોજના વિશેની સંપૂર્ણ ડિટેલ્સ તમને આપેલી છે, જેના અંતર્ગત તમને સહાય કઈ રીતે મેળવી શકશો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ઓનલાઈન અને ઓફલાઈન તમે કઈ રીતે ફોર્મ ભરી શકશો. મિત્રો, આ સિવાય પણ જો તમને કંઈ વસ્તુ ન સમજાણી હોય તો તમે મને કમેન્ટમાં પૂછી શકશો. અને મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દો, જેથી કરી અને બધા લોકો આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો, આવા જ યોજના જ રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge For Information. Thank you. જય હિન્દ, જય ભારત.